ભાઈડો ટેટો તો ને ટેડું નો હામો આવે હામો આવે હામો આવે, આજ ટેડિયા મોડે મોડો તો તબરતાળી તને દીધું ને ઠેચણીનો રે, નતર પટી જાય હો. હા, એમ ટેટો નહીં તું, એમ હું સમજે તે અમે તઈ નબળી ના તઈ. હા લે હાલ તા ભાઈડો ખબર પડે. અને તું તારાથી બે હે એવું નથી. તું ભાઈ તાનમનો રે, નતર તારો હમણાં નીકળી જાહે. મારે બાંધવું નથી હમણાં એક નાટે ને પટડવા નહીં દ્યો હો તમે. હા, તું તાનમની નો રે, નતર તને નીકળી જવાનું તે. મારે તારામાં બાંધવું નથી, જવા દે. ના ના, એમ તઈ થોડું થાય, ખબર પડે ને તેડું બાપા મોહિત ને અમારે નથી તારા સામું બાંધવું. તું એ પણ આ પીટો લઈ દ્યો. કોણ તમને બોલાવે? હેઠણી ના રહ્યો ને ભાઈ. પછી હો ભૂંડો માળા દેવો તોય નથી તો ટેટો નહીં. લાવ લઈને આવીએ બધાય તારા હાથું ધડ. પછી અમે હે ને થાના મના આયલા તઈ તો બરોબર તે. બાકી તારે એમું પડી જાય પછી ટેટો નહીં. તું દાવા દે મને અટાણી, મારો મદદ દ્યો ને, મૂડમાં નથી, સતત દે મને. લે ઠીઠણીનો બે ને તયુનો તવ તવ સમજતો નથી. પછી તું દે તું જ તળીએ. જોઈ લે હવે તારી તબર તો એવી પાણીયારા એમ.